અમરેલી જિલ્લાના ઝાફરાબાદ તાલુકાના નાગેશ્વી પોલીસ સ્ટેશનના ટીમ્બી ગામે એસપી દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું ઝાફરાબાદના નાગેશ્વી પોલીસ સ્ટેશનના ટીમ્બી ગામે આવેલ પટેલ સમાજની વાડી ખાતે એ એસપીના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નાના મોટા ધંધાર્થીઓ તથા વેપારીઓને કોઈ વ્યક્તિ પાસેથી ઊંચા વ્યાજ રૂપિયા લીધા હોય કોઈપણ શરમ વિના સ્થાનિક પોલીસને જાણ કરવામાં જણાવ્યું હતું તેમજ નાગેશ પીએસઆઈ પલાસે જણાવ્યું કે કોઈ પણ માણસ મને મારા મોબાઈલ પર મેસેજ કરીને મને ગેરકાયદેસર ચાલતા વ્યાજના ધંધાની જાણ કરશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેમજ સરકાર દ્વારા બેંકમાંથી લોન ઓછા વ્યાજે લોન મળે છે અને કોઈ પણ કામકાજ હોય તો સરપંચને તથા સ્થાનિક પોલીસને જાણ કરજો તે પણ મદદ કરશે તેવી વાત કરી હતી આ મીટિંગમાં ટીંબી ગામના સરપંચ તથા ઉપસરપંચ તથા વેપારીઓ અને આજુબાજુના ગામડાઓના સરપંચ ટીંબી ગામના દરેક સમાજના આગેવાનો પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા ટીંબી ગામ વતી સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંતભાઈ ત્રિવેદી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી રિપોર્ટર મુકેશ ડાભી સિટી ગોલ્ડ ન્યૂઝ સાફરાબાદ અમરેલી ઓ બધાને મળીને એક સભા યોજના યોજવામાં આવેલ હતી આ સભામાં જે મની લેન્ડ્રિંગ એક્ટ છે નાણાં નિર્ણય રથની એના અંતર્ગત અલગ અલગ વસ્તુઓની સમજ કરવામાં આવી હતી ગ્રામજનોને સમજ કરવામાં આવી હતી કે નાની મોટી લોટ જો કોઈ વ્યાજ પર વધારે વ્યાજ આપતો હોય તો એના વિશે તમે પોલીસનું ધ્યાન દોરો તમે તમારા સરપંચશ્રીનું ધ્યાન દોરો પોલીસનું ધ્યાન દોરો જેથી આપણે એના વિરુદ્ધ કંઈક પગલાં લઈ શકીએ અને કોઈપણ જાતનું વધારે પડતું તેવું થવાથી કોઈ અનિચ્છનીય બનાવો અને કોઈ ન લેવાનું પગલું ભરતા પહેલાં તમને એમાં રાહત મળી શકે અને કંઈક સોલ્યુશન આવી શકે એના માટે આજે અમે આ સભાનું આયોજન કરવામાં આવેલું હતું ટીપી ગામે અને એમાં ઘણા બધા ગ્રામજનો અહીંયા ઉપસ્થિત હતા અને એ પ્રમાણે અમે બધાને એક અવેરનેસ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો